તો ખાસ જનતાની પણ અપેક્ષા છે, જેમાં મહિલા વર્ગ આવી જાય છે, ખેડૂત વર્ગ આવી જાય છે ને પહેલા પણ કનુ દેસાઈ કહી ચૂક્યા છે, કનુભાઈ દેસાઈ નાણામંત્રી, કે બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને, એટલે કે આગામી પચીસ વર્ષ માટે આ બજેટ રજૂ કરવામાં આવશે, મહત્વપૂર્ણ રહેશે આ બજેટ. ત્યારે વિપક્ષ આખરે શું કહી રહ્યું છે, શાસક પક્ષનો શું જવાબ છે? અમારી સાથે ગેસ્ટ પેનલ અત્યારે ઉપસ્થિત છે ઉર્વિશભાઈ કંથારિયા, કે જેઓ ભારતીય જનતા પાર્ટી તરફથી પક્ષ મૂકશે, જ્યારે કોંગ્રેસ તરફથી પક્ષ મૂકવા હેમાંગભાઈ રાવલ આપણે અમારી સાથે છે. નમસ્કાર, આપ બંનેનું સ્વાગત છે. ઉર્વિશભાઈ, કનુભાઈ દેસાઈ કહી ચૂક્યા છે કે આ વખતે ઐતિહાસિક જે સૌથી વધારે કદનું ગુજરાતનું બજેટ હશે. ગઈ ગયા વર્ષે પણ ત્રણ લાખ એક હજાર બાવીસ કરોડનું આ બજેટ હતું ને પાંચ સ્તંભો રજૂ કરવામાં આવ્યા હતા અલગ અલગ. આ વખતના બજેટમાં શું હશે ખાસ?
આ વખતના બજેટમાં મુખ્ય વાત છે સ્થિરતા.
હમ
આર્થિક સ્થિરતા ગુજરાતમાં સાતત્યપૂર્ણ રીતે રહે અને વિકાસલક્ષી કાર્યક્રમો જે છે એ પણ સાતત્યપૂર્ણ રીતે આગળ વધે, કે જેથી એનો જે લાભ છે એ છેવાડાના માનવીથી સુધી પહોંચે, આ મુખ્ય વાત છે.
હમ
હવે અપેક્ષા, જે જનમાનસની અપેક્ષા એ છે કે સામાન્ય માનવી એમ ઈચ્છે છે કે ભાવોમાં સ્થિરતા રહે, જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવો એમાં સ્થિર સ્થિર રહે, પેટ્રોલના ભાવ થોડા ઓછા થાય, આ બધી સ્વાભાવિક અપેક્ષાઓ છે.
હમ સ્થિર રહે. જી,
ઉદ્યોગ ધંધાની અપેક્ષા એ છે કે માર્કેટમાં ડિમાન્ડ પૂરતી રહે.
આપણે ઉદ્યોગ જગતની આગળ વાત કરીશું. સામાન્ય જનતાની જે અપેક્ષાઓ છે એમાં સ્થિરતા રહે, શું એ પરિપૂર્ણ થશે ખરી?
જી ચોક્કસ. આપણે એનું જ્વલંત ઉદાહરણ એ છે કે પેટ્રોલના ભાવ છેલ્લા સવા વર્ષથી છન્નું રૂપિયાને એકતાલીસ પૈસા ઉપર સ્થિર રાખી શક્યા છે.
સતત ક્રૂડ ઓઇલના ભાવ તો વૈશ્વિક સ્તરે ઘટી રહ્યા છે. હેમાંગભાઈ, શું કહેશો આપ આના વિશે?
જો રાજ્યનું બજેટ જે છે એ આવી રહ્યું છે, રાજ્યના બજેટની અંદર જેમ તમારા ત્યાં પ્રોમોમાં પણ બતાવ્યું, ખેડૂતો પોતાની માગણીઓ રજૂ કરી રહ્યા છે. એવું ઘણી પહેલી વાર બન્યું છે કે ખેડૂતોને એના ખાતર ઉપર પણ જીએસટી ચૂકવવો પડે છે, છતાં પણ ખાતર મળતું નથી, ખાતરના વજન બરોબર નથી હોતા. ખાસ કરીને સામાન્ય વર્ગ એટલે કે મધ્યમ વર્ગ છે એ બધી બાજુથી પીલાઈ રહ્યો છે.
હમ
તમે છન્નું રૂપિયા પેટ્રોલની વાત કરતા હોય તો હકીકતમાં ક્રૂડ ઓઇલનો ભાવ અત્યારે સિત્તેર સિત્યોતેર રૂપિયા સિત્યોતેર ડોલર પ્રતિ બેરલ છે. જ્યારે એકસો ચાલીસ ડોલર પ્રતિ બેરલ ભાવ હતો બે હજાર ચૌદમાં, ત્યારે પાસઠ રૂપિયા પેટ્રોલ હતું અને પાંત્રીસથી ચાલીસ રૂપિયા ડીઝલનો ભાવ હતો.
હમ હમ
અત્યારે ડીઝલ અને પેટ્રોલના ભાવ છે એ લગભગ સરખા આવી ગયા છે.
સરખા થઈ ગયા છે. જી
ખાસ કરીને વાલા દવલાની નીતિ છે. આપણું પડોશી જ રાજ્ય છે. આમ તો આવી મારે ચર્ચા એટલા માટે ના કરવી જોઈએ કે ભૂતકાળમાં પડોશી રાજ્યની કમ્પેર હંમેશા જ્યારે પડોશી રાજ્યમાં કોંગ્રેસની સરકાર હતી રાજસ્થાનમાં, ત્યારે ભારતીય જનતા પક્ષના પ્રવક્તાઓ હંમેશા કરતા હતા. તો આજે આપણે એમની જોડે પણ કમ્પેર કરીએ કે પડોશી રાજ્યમાં જઈને આપણા વડાપ્રધાન સાડા ચારસો રૂપિયામાં ગેસનો બોટલ આપવાની વાત કરે અને ત્યાં ગેરંટી પણ આપે, તો ગુજરાતની મહિલાઓ પણ એવી ઈચ્છા અને અપેક્ષા અને આકાંક્ષા રાખે કે ગુજરાતમાં પણ સાડી ચારસો રૂપિયાનો બાટલો મળે ને એના માટે જ આજે અમારા ધારાસભ્યશ્રીઓએ વિધાનસભાની બહાર પ્રદર્શન પણ કરેલું છે.
જી જી હમ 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 જી બિલકુલ બિલકુલ.